હવે અમારી ગાડી ફાઇનલી નીકળી ગઈ છે હરિદ્વાર જવા માટે. અમે રસ્તામાં છીએ. હર હર ગંગે. સાંજના સમયે અમે ગંગાજી પહોંચી ગયા હતા. આ છે સાંજનો ખૂબસૂરત ગંગાજીના ઘાટનો નજારો. હર હર ગંગે. આ છે ગંગાજીનું મુખ્ય મંદિર, જ્યાં ઘણા બધા અતિ પ્રાચીન મંદિરો આવેલા છે. પછી અમે સવારના જતા રહ્યા હતા નાવા વહેલા. પાણી એટલું બધું ઠંડુ હતું કે હાથ થીજી જાય. પછી અમે જતા રહ્યા તાપવા માટે. થોડી વાર મસ્ત ભાઈબંધો સાથે તાપી લીધું. ત્યાંથી સીધા અમે આવી ગયા ગંગાજી ઘાટમાંથી અને લાઇનસર આરતી થવાનો સમય થઈ ગયો હતો, તો લાઇનમાં જોડાઈને બેસી ગયા. અમે ગંગાજીની આરતીની રાહ જોઈ રહ્યા હતા. ગંગા મૈયાની આરતી સવારે સાડા છ વાગે થાય છે એક્ઝેક્ટ. આરતી પૂર્ણ થયા બાદ હું અને મારા મોટા ભાઈએ બંને ગંગાજીની આરતી કરી લીધી. એ આગળ એલઈડી ટીવી લગાવ્યું છે, એમાં પણ અમારા કેમેરા ફૂટેજ આવી ગયા. અહીંયા ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે લૂંટમાર બહુ છે, બહુ સાવચેત રહેવું જરૂરી છે. બધા મિત્રોએ ગંગાજીના દર્શન કરી લીધા. પછી અમે આવતા રહ્યા અમારા રૂમ ઉપર. ગુજરાતી ભવનની સામે એક કાઠિયાવાડી કાકાની હોટલ છે, ત્યાં જતા રહ્યા અમે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ આપણે હરિદ્વારની અંદર દુકાન છે આપણે ગુજરાતીઓની, કાઠિયાવાડી કાકા ચંદુભાઈ જુનાગઢવાળા.
જુનાગઢ. આ બાજુ આલુ પરોઠા, થેપલા, કાઠિયાવાડી ચાય.
આ પણ તમારું જ છે?
હા, એ આપણું જ છે.
તો હરિદ્વાર આવો તો આ દુકાનની એકવાર જરૂર મુલાકાત લેજો, એકદમ દેશી, સાવ ગુજરાતી. ત્યાં અમે નાસ્તો કરીને ઓલરેડી જવા નીકળ્યા છીએ ઋષિકેશ. રસ્તામાં ઘણા બધા મંદિરો આવતા હતા, પણ ફૂટેજની મનાઈ છે એટલે કોઈ મીડિયા લીધા નથી. આ મિત્રો ઊંઘ લઈ રહ્યા છે. અમે પહોંચી ગયા છે લક્ષ્મણ ઝૂલા. આ છે લક્ષ્મણ ઝૂલા, ગંગા નદી ઉપર બનાવવામાં આવેલ છે. સવારના અગિયાર વાગે હતા, મિત્રો સાથે ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો ત્યાં પણ જઈને. મિત્રો સાથે નાસ્તો કર્યા બાદ અમે જતા રહ્યા હતા ગંગા રિવર રાફ્ટિંગ કરવા માટે. બહુ ભયાનક હતું, બીક આવે એવું. ત્યાંથી અમે આવતા રહ્યા જાનકી ઝૂલા. જાનકી ઝૂલા ઉપર મિત્રો સાથે બહુ મોજ કરી. આ પહાડોની વચ્ચે બનાવેલો છે. ઋષિકેશની અંદર મિત્રો ચોટીવાલા હોટલ બહુ પ્રખ્યાત છે. ત્યાં બે ચોટીવાલા હોટલ આવેલ છે, જ્યાં ચોટીવાળા બે સ્પેશિયલ માણસો બેહાડવામાં આવે છે. બહુ ફેમસ હોટલ છે ત્યાંની ઋષિકેશની. તમે જોઈ શકો છો મિત્રો, કેવા પૂતળા જેવા બેહાડ્યા છે ને. આ છે મિત્રો ઋષિકેશની બજાર, જાનકી ઝૂલા પાસે, જે જોવાલાયક છે. ત્યાં આગળ ભગવાન રામનું મંદિર આવેલું છે. ત્યાં રામના મંદિરે અમે મિત્રો સાથે ગયા હતા દર્શન કરવા માટે. છે નજારો ખૂબસૂરત. અહીંયા ભગવાનના મંદિરે દર્શન કરીને અમે ત્યાંથી ગયા સીધા ચા પીવા માટે. ચા પીને અમે નીકળી ગયા સીધા ગીતા ભવન, જે ગંગા નદીના કિનારા ઉપર આવેલું છે. ત્યાંની શિલ્પકાર મૂર્તિઓ અને બગીચાઓ જોવાલાયક છે. અમે અંદર પ્રવેશ લીધો અને અંદર ગયા, જ્યાં ભગવાનના જન્મથી લઈ અને છેક મૃત્યુ સુધીનું આખું એમનું ચરિત્ર બનાવેલ છે, દોરેલ છે અને ત્યાં બધું લેખ લખેલા છે. જે આ મંદિર તમે દેખાય છે, જોઈ શકો છો, એની અંદર આ છે બધું.
ગીતા ભવન ફરી લીધા બાદ અમે આવી ગયા બહાર. ત્યાં આગળ બજારમાં ઘૂમી લીધું મિત્રો સાથે. આ છે ત્યાંની બજાર. ત્યાં અવનવી વસ્તુઓ બધી મળી રહે છે. અહીંયા ખાસ કરીને ફોરેનર કન્ટ્રીના લોકો બહુ ફરવા આવે છે. આ છે ત્યાંની બજાર, જ્યાં માળાઓ, રુદ્રાક્ષો, અવનવા હાર, બગસરાની બધી આઇટમો મળે છે. ખાસ કરીને ત્યાં ખરીદનાર અને ફરવાવાળા લોકોમાં જે આવે છે એ બધા ફોરેન કન્ટ્રીના જ હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલી વિશાળ બજાર છે આ. રહેવાનું સાવચેત, કારણ કે અહીંયા લૂંટમાર બહુ છે. હજારની વસ્તુ સોમાં આપી દે છે, પણ ગેરંટી નહીં. ત્યાં મિત્રો સાથે બહાર આવીને ફ્રૂટની લારી ઉપર આવી ગયા. આ છે મિત્રો જંગલી અમરૂદ. જામફળ ખાઈ લીધા બાદ અમે આવી ગયા છીએ પરમારથ નિકેતનમાં ફરવા, જ્યાં જોવાલાયક વન બનાવેલું છે. ખૂબ સુંદર પહાડીઓ વચ્ચે આનો નજારો છે. બગીચાઓ અને ફૂલ ફળથી એકદમ મસ્ત કૃત્રિમ રીતે બનાવવામાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલો સુંદર અદ્ભુત નજારો છે આનો. જ્યાં આગળ જે આપણા હિન્દુઓના ભગવાન છે તેમના બધા ટેમ્પલો અને મૂર્તિઓ બનાવવામાં આવી છે પરમારથ નિકેતનની અંદર. જે જોવાલાયક છે. અહીંયા આગળ પૈસા વસૂલ છે ફરવા આવ્યા હોય તો. અહિલ્યા, મીરા એવા ઘણા બધા સંતો મહાસંતોની મૂર્તિઓ છે ત્યાં આગળ.
ખરેખર અદ્ભુત કલાથી બનાવવામાં આવ્યું છે આ કૃત્રિમ વન લક્ષ્મણ ઝૂલા ઝૂલા પાસે. ત્યાંથી અમે આવી ગયા પાછા બહાર ગંગાના ઘાટ ઉપર, જ્યાં આગળ રામઝૂલા આવેલું છે. આ છે મિત્રો રામઝૂલાનો નજારો, જ્યાંથી ગંગા નદી વહે છે. હિમાલયની વચ્ચે ગંગા નદીના દર્શન અદ્ભુત છે. તમે જોઈ શકો છો મિત્રો, અદ્ભુત લાગે છે પહાડોમાંથી આવતી આપણી મા ગંગા. ત્યાંથી અમે હવે નીકળી ગયા છીએ સીધા ઋષિકેશ બાજુ ફરીથી. આ છે રામઝૂલાનો અદ્ભુત નજારો. ત્યાંથી અમે આવી ગયા પાછા હરિદ્વાર. અમે આવી ગયા છીએ સાંજે નાસ્તો કરવા માટે. ત્યાં આલુ ટિક્કી ખાઈ લીધી અને ફર્સ્ટ ક્લાસ આલુ પરોઠા પણ અમે ખાઈ લીધા. ત્યાંથી જતા રહ્યા સીધા અમે અમારા રૂમ પર અને ફર્સ્ટ ક્લાસ લઈ લીધી ઊંઘ. બીજા દિવસે સવારના વહેલા અમે જતા રહ્યા માયાદેવી દર્શન કરવા માટે. આ છે માયાદેવીનું મંદિર. મિત્રો, હવે અમે આવી ગયા છીએ શંકર ભગવાનના સાસરે, જ્યાં આગળ ભગવાનની જાન આવી હતી. આ છે ભગવાનનું રુદ્ર રૂપ, જ્યારે પાર્વતીના એકાવન વિષ્ણુ ભગવાને ટુકડા કર્યા ત્યારનું ચરિત્ર. આ છે ત્યાંનું ભગવાન શિવનું મંદિર, જે જોવાલાયક છે. ત્યાં એક આશ્રમ આવેલો છે. આશ્રમ જે ખૂબસૂરત આર્ટ અને કલાથી ચિનાઈ માટી દ્વારા બનાવવામાં અલગ અલગ વિવિધ ભગવાનો, દેવી દેવતાઓના મંદિર છે. થોડીક વાર ક્ષણ ભરી તો આપણને એવું જ લાગે છે જાણે આપણે સ્વર્ગમાં ફરીએ છીએ, સાક્ષાત દેવ વિરાજમાન છે. સ્વામી સોમનાથ ગિરિજી મહારાજનો આ આશ્રમ છે. ત્યાં આગળ ત્યાં આગળ બે કલાક અમે ફર્યા હતા. ભગવાન વિષ્ણુ, શંકર, મહાદેવ, બ્રહ્માજી, અલગ દેવી દેવતાઓના વિવિધ પ્રકારથી કલર કામ અને ચિનાઈ માટી દ્વારા ફર્સ્ટ ક્લાસ મૂર્તિઓ બનાવવામાં આવી છે ત્યાં આગળ, જે જોવાલાયક છે.
અહીંયા આગળનો નજારો બહુ જોવા જેવો છે. ત્યાં આગળ ભગવાન વિષ્ણુની આઠ કલા બનાવવામાં આવી છે. ભગવાન લક્ષ્મીજી સાથે સમુદ્રની અંદર નાગશેષના સિંહાસન ઉપર બિરાજમાન છે. જે પ્રાકૃતિક આપણને એવું જ લાગે છે જાણે આ બધું સત્ય હોય, સાચું જ હોય. ખરેખર આપણે જ્યાં રૂબરૂ જોતા હોઈએ એવું લાગે છે એકદમ. ભગવાનના સાક્ષાત જાણે દર્શન કરવા ગયા હોય અને જે નજારો આપણે જોઈએ એવો નજારો અદ્ભુત છે અહીંયા આગળ પર, એવી કારીગરી છે. ત્યાં આગળ કુરુક્ષેત્રનું પણ ચિત્ર બનાવવામાં આવ્યું છે. જ્યારે ભગવાન અને અર્જુન બંને યુદ્ધની અંદર જ્યારે કુરુક્ષેત્રમાં ઊભા છે તેનું અદ્ભુત ચિત્ર બનાવવામાં આવ્યું છે. ભગવાન સારથી અવતારમાં જોવા મળે છે આપણને ત્યાં આગળ. આ બધી મૂર્તિઓમાં આ મૂર્તિમાં કંઈ ખબર ન પડે કે આ કોની મૂર્તિ છે. આ બધું કાચની પેટીની અંદર રાખેલું છે. ભગવાન જાણે કેના મંદિર છે, એ તો પણ જોવા લાયક છે. કરોડોના ખર્ચે આશ્રમ બનાવવામાં આવ્યો છે, સોમનાથ ગીરીનો આશ્રમ, જ્યાં અંદર જોવા જવા માટે પાંચ રૂપિયા ટિકિટ લે છે વ્યક્તિ દીઠ. ત્યાંથી અમે આવી ગયા મનસા દેવી, જે પહાડ ઉપર આવેલું છે. એવું કહેવાય છે કે આ ગંગા મૈયાની માં છે. એમના દર્શન ના કરો ત્યાં સુધી આપણે હરિદ્વારની જાત્રા અધૂરી ગણાય છે, આવું કહેવામાં આવે છે. આ છે મનસા દેવીનું મંદિર, જે પહાડની ટોચ ઉપર આવેલું છે. જ્યાં તમે ટુ વ્હીલર, ફોર વ્હીલર લઈને પણ ચડી શકો છો, રોપવેથી પણ ચડી શકો છો અને ચાલીને પણ ચડી શકો છો. આ ટોચ ઉપરથી ગંગાને આપણને દર્શન અદ્ભુત થાય છે. આ ટોચ ઉપરથી આપણને ગંગા નદી જે જોવા મળે છે તે જોવાની એકદમ બહુ મજા આવે છે પહાડો ઉપરથી.
હરિદ્વાર તલેટીમાં આવી ગયા છીએ. ત્યાં આગળ એક મંદિરે દર્શન કરી વિષ્ણુ ભગવાનના, અને હવે અમારી ટ્રેનની તૈયારી થઈ ગઈ છે, એટલે રિટર્ન આવવાનું છે અમારે. એટલે અમે પહોંચી ગયા છે ઉપર. રાત થઈ ગઈ છે. રાતનો ખૂબસૂરત નજારો. અમારી ટ્રેન આવી ગઈ છે. અમે બેસી ગયા છે મિત્રો સાથે ટ્રેનમાં. છે ને બધા થાકેલા એકદમ. આ છે ટ્રેનનો નજારો અંદરનો. અમારી યાત્રા સુખદ અને એકદમ આરામદાયક રહી. જલસા પડ્યા. હવે અમે આવી ગયા રિટર્ન. જય માતાજી.